મેં પૂછ્યું અરીસાને કે તારી આંખમાં આંસુ કેમ? હું ઊભો છું સામે તો આંખમાં જર્જરી કેમ? દિલ તૂટવાની કંઈક વાત હોય કે મનમાં પડેલી કંઈક ગાંઠ હોય, એને હોઠોથી તું ખોલ, આમ હોઠને તું મૌન રાખે કેમ ચાલે? મનને ખાલી ઝરણું બનાવી રાખે, પૂરને તું આગમન આપે છે ને હવામાં કંઈ ફેર નથી, તો પણ આંધી અને તુફાનને તું સહે છે. જો તું આમ જ કરીશ તો કેમ ચાલે? બોલો. આકાશમાં વાદળ ઘનઘોર છે ને ધરતી સૂકી પટ પડી છે. નથી વરસતો ને નથી ભીંજવતો, ધરતીની તરસને નથી બુઝવતો, કેમ ચાલે? સફરના સ્ટેશનમાં ઊભા હોય, મંજિલની ગાડીની રાહ જોતા હોય, ઘડિયાળમાં બાર વાગે ને પગ હલતા હોય, મનને ઉતાવળ હોય ને ગાડી ના આવે તો કેમ ચાલે? યાદોની વાતમાં તું રમણ ના કર, આંખોની તરસ પર રમણ ના કર. મુખનું સ્મિત હજુ ધ્રુસકે છે ને રાતોની ઊંઘ ભડકે છે, કેમ ચાલે? સ્પર્ધાઓ યોજાય છે, ખેલાડીઓ ગોઠવાય છે, કોઈને હાર અને કોઈને જીત મળે છે. જીત મળે એને પ્રોત્સાહન અપાય છે, પણ હાર મળે તો એને ધુતકારાય છે, કેમ ચાલે? એક ખોટી આશા આપી વિશ્વાસના પુલ બાંધે છે, ભ્રમને હકીકત બતાવી લાગણીના પુલ લાવે છે, યાદોને સ્વપ્ન બનાવી નયનમાં નીર વહાવે છે, અંધને આધાર આપી ખુદને લાચાર બનાવે, કેમ ચાલે? વાત તારી હૃદયને સ્પર્શે, પણ આશાને તું રોશની આપ, નફરતને તું આમ ના પાડીશ, સત્ય તું ના જોવે તો કેમ ચાલે? હાથમાંથી ધૂળ તો સરકવાની, તું એને ના પકડ. ચાંદ તો ચમકશે, તું એની ચિંતા ના કર. ખુદના આંસુ વહાવી મને અસહાય ના કર. નજરને બંધ રાખી પ્રેમને ના સમજે, કેમ ચાલે? ફરી અરીસો બોલ્યો, પથ્થરમાં પણ દિલ આવી શકે, બંધ આંખે પણ ચમક આવી શકે, દુઃખને પણ સંતોષ મળે ને જીવનને એક માર્ગ મળે. જો સાથી તારા જેવું મળે તો આંખના આંસુમાં પણ સ્મિત મળે.